ચાલો આજે બનાવીએ કોપરાના લાડુ, જેને આપણે અલગ રીતે જ આજે બનાવીશું. જેના માટે જોઈશે કોપરાનો છીણ, ખાંડ અને દૂધની મીઠાઈનો ટુકડાઓ. પેન લઈએ દોઢ ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી દઈશું. ખાંડ ડૂબે એના કરતાં થોડું વધારે પાણી એડ કરીશું. બધું સતત હલાવ્યા કરશું. ખાંડની આપણે ચાસણી નથી કરવાની, ખાંડ પાણીનું ઘટ્ટ થાય એ રીતે જ રાખવાનું છે, કેમ કે આપણે આમાં દૂધની મીઠાઈ ઉમેરવાની છે, જે આપણે ટુકડા કરીને રાખેલી છે એ એડ કરવાની છે. આ રીતે બબલ્સ આવવા માંડે, થોડુંક વધારે ઘટ થાય ત્યારે એડ કરીશું આપણે જે ટુકડા કરેલા છે મીઠાઈના એ. બસ આ રીતે કટ થઈ ગયું છે. હવે એમાં જે આપણે દૂધની મીઠાઈના ટુકડા છે એ એડ કરી દઈશું. આ ટુકડા ગરમ થશે એટલે ગ્રેવીમાં થઈ જશે. આ રીતે સતત હલાવતા રહીશું, જેથી ટુકડા બધા એકરસ થઈ જશે. મીઠાઈના ટુકડામાં કાજુ બદામ અને પિસ્તાની કતરણ પણ હતી. બસ આ રીતે સતત હલાવ્યા કરશું આપણે. અને પછી એમાં બે કપ જેટલું કોપરાનું છીણ એડ કરી દઈશું. બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. દૂધની મીઠાઈમાં ઘી અને માવો હોવાથી આપણે કંઈ ઉપરથી એડ કરવાની જરૂર નથી, તો પણ આ કોપરાના લાડુ એકદમ સોફ્ટ જ બનશે. બસ આ રીતે બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ થઈ ગયું છે આપણે મિશ્રણ રેડી. હવે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને થોડુંક ઠંડુ થાય એટલે આપણે એના લાડુ બનાવી લઈશું. આ રીતે બધા જ લાડુ તૈયાર કરી દેવાના છે. આ થઈ ગયા આપણા કોપરાના લાડુ રેડી.
જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.